હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. મહત્વના સમાચારની શરૂઆત કરીશું સૌપ્રથમ મોટા સમાચારથી. તો વડોદરાથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. કોટના ઢાઢર નદીના પરિવાર ડૂબવા મામલો. કોટડા ઢાઢર નદીના પરિવારના ડૂબવા મામલે એક મહત્વના સમાચાર છે. બે બાળકો હજુ પણ લાપતા. બે બાળકો હજી પણ લાપતા છે. કોઝવે પરથી પસાર થતા બાઇક લપસી નદીમાં પડી. હાલમાં SDRFની ટીમ તથા ફાયર ફાઇટરો ઘટના સ્થળે આવ્યા. લાપતા બનેલા માસૂમ બાળકોની શોધખોળ હાથ ધરવાની કામગીરી શરૂ. બે બોટ સાથે SDRFએ શોધખોળની કામગીરી હાથ ધરી. તો આ એક વડોદરાથી મહત્વના સમાચાર કે કોટણા ઢાઢર નદીના પરિવાર ડૂબવા મામલામાં બે બાળકો હજી પણ લાપતા છે. કોઝવે પરથી પસાર થતી હતી બાઇક ત્યારે નદીમાં લપસી પડી. લાપતા બનેલા માસૂમ બાળકોની શોધખોળ હાથ ધરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, શરૂ છે. બે બોટ સાથે SDRFએ શોધખોળની કામગીરી હાથ ધરી છે. તો વડોદરાના કોટડા વિસ્તારમાં ઢાઢર નદીમાં બનેલી દુર્ઘટનાએ વિસ્તારમાં શોકનું મોજું ફેલાયું છે. કોઝવે પરથી પસાર થતી એક બાઇક લપસી જતા પરિવાર નદીમાં પડી ગયો હતો. હાલ SDRF તથા ફાયર ફાઇટરની ટીમો સ્થળ પર પહોંચી બાળકોની શોધખોળની કામગીરી કરી રહી છે.